Welcome મિત્રો, આપણે આવી ગયા છે કૃષિ મેળાના બીજા ભાગમાં. આપણી નજર સામે લેઝર પ્રિન્ટિંગ મશીન છે. ગમે મેટલ, ગમે પ્લાસ્ટિક ઉપર લેઝરથી એમ્બોસ પ્રિન્ટ કરી આપે. આ કંપનીની બહુ એક સારી પ્રોડક્ટ છે, જે ઉત્પાદક લોકો હોય કંપનીવાળા એના માટે. આગળ જતા આપણે જોઈએ કે અહીંયા આ કંપની પ્રેશર વાલ્વ બનાવે છે, એટલે પ્રેશરથી ગમે એ ટાઈપનો વાલ્વ કંટ્રોલ થાય, હાઇડ્રોલિક વાલ્વ ના વાલ્વ બનાવે છે. જોઈ લો આની આખી રેન્જ, બધી ટાઈપના અલગ અલગ ખેતીવાડીમાં કંપનીમાં ઉપયોગ થતા વાલ છે. એ પછી આગળ આપણે જઈએ તો આ વિઝન કંપની, જે દુકાનમાં, ગોડાઉનમાં કે ફેક્ટરીમાં હાઇડ્રોલિક લિફ્ટ બનાવે છે, મોટર ઉપર નહીં, હાઇડ્રોલિક ટાઈપની, પ્રેશરથી કંટ્રોલ થાય એ ટાઈપની અને મોટરથી કંટ્રોલ થાય એ ટાઈપની લિફ્ટ બનાવે છે. તમે જોઈ શકો છો એનો ડેમો. એનાથી આપણે આગળ જાય તો આ ભાઈ એમ કહે છે કે અમે વીજળીનું બિલ બચાવી દઈ. તમને શું લાગે છે તો જરાક કોમેન્ટ કરજો, આ સાચું છે કે ખોટું છે? કોઈ હું બિલ બચાવી દઈએ આપણે વાપરી એના કરતાં ઓછું કરી દઈએ. અત્યારે આપણે આવી ગયા ભૂમિ એગ્રોના સ્ટોલે. ભૂમિ એગ્રો ઇન્ડસ્ટ્રીની ખેડૂતમાં નામચીન નામ છે. કંપની પાસે નવી નવી ઓરણી, મલ્ચિંગ કાગળ પાથરવાની મશીન, તમે જોઈ લો બધી વસ્તુ અલગ અલગ. આ મલ્ચિંગ આગળ પાથરવાનું મશીન, પારા બનતા જાય, મલ્ચિંગ પથરાતું જાય. રોટાવેટર, મિની ટ્રેક્ટરમાં આવતું રોટાવેટર, મોટું રોટાવેટર, બધા અલગ અલગ ફૂટ પ્રમાણેના. આ મોટું, આ મિની ટ્રેક્ટરમાં આવે એવું નાનું. ક્વોલિટી બહુ જોરદાર છે કંપનીની. આગળ આપણે ઓરણી જોઈએ કંપનીની, બધી અલગ અલગ પ્રકારની જોઈ લ્યો તમે, બધા દાતા પ્રમાણે બધી અલગ અલગ પ્રકારની. એક આ નવી સિસ્ટમ અમની આપી છે, કાચ દીધો એટલે એમાં બિયારણ બહાર ન પડે. બીજા નંબરમાં તમે જોઈ શકો વ્યવસ્થિત જાય છે કે નથી જતું. કોઈ એવું ઊંચા નીચું થાય તો બિયારણ બહાર આવવાની સંભાવના હાવ ઝીરો રહે. આગળ પાછળ બે ટાઈપમાં ખાતરમાં અને બે બાજુ કાચ આપ્યા છે.
18 દાંતાવાળી ઓયણી. આ પણ એ જ સેમ ટાઈપની પણ ઓછા દાંતાવાળી અને મિની રોટરવાળી, અલગ અલગ ખાનાવાળી જોઈ લો તમે. અલગ અલગ વાવેતર તમે કરી શકો જે જોઈ પ્રમાણે. આમાં પણ કાચના બોક્સ આપેલા છે, એટલે ખાતર કે બિયારણ કોઈ બહાર ન પડી શકે એ રીતનું. આ પણ મિની ઓયણી છે. આ કંપનીવાળા સ્ટીકર, મિની પ્રિન્ટ, બિલ બનાવવાના મશીન છે. તમે જોઈ શકો છો. તમે હાથે પણ સ્ટીકર અથવા નાના મોટા લેબલ પ્રિન્ટ કરીને તમારું માર્કેટિંગ કરી શકો એના માટેનું. આગળ જતા આ કંપની મિહિર ફાઉન્ટેન કરીને કંપની છે, મિહિર ફાઉન્ટેન. એ જો ફુવારા અને ડેકોરેશન માટેના બધા ફ્લુસન્ટ અને ફુવારા બનાવે છે, નવા નવા ટેકનિકવાળા, અલગ અલગ ડેકોરેશન માટેની વસ્તુ, બહુ મોંઘા ભાવની પ્રોડક્ટ છે. આગળ આપણે રાજ કુલિંગ સિસ્ટમ, બહુ મોટા પાયે કુલરો બનાવે છે, તમે જોઈ શકો છો. ફેક્ટરીમાં, ઘર વપરાશમાં કે લગ્ન પ્રસંગ માટે બીજા કોઈ કામેથી બહુ મોટા ફેન કુલર બનાવે છે. આ ડેમો માટે બહુ મોટા કુલરો મૂકેલા છે. આ એક મિની ટ્રેક્ટર, હાવ મિની એવું કહી શકીએ, હાથેથી ચલાવવાનું, ટ્રોલીમાં રહી જાય એ ટાઈપના ટ્રેક્ટર છે. બે અલગ અલગ મોડેલ છે. આવું નાના ખેડૂત માટે પોસાય પરવડે તેવા ટ્રેક્ટર કંપનીએ બનાવ્યા છે. ભાવતાલની તો કંઈ આ લોકો વાત કરતા નથી અત્યારે. એ પછી આગળ જતા આપણે સીડીકા કંપની છે, ઓર્ગેનિક ખાતર, ઓર્ગેનિક દવાઓ, ઓર્ગેનિક ફૂગનાશક વગેરે જેવું બનાવે છે. એની પ્રોડક્ટ આપણે જોઈ. આ છે રક્ષક, થ્રિપ્સ અને ગળા માટે, સફેદ માખી માટે. આ છે લીડર કરીને કથીરી માટે. આ છે નીમ ઓઇલ, ગમે એન્ટીફિડન્ટનું કામ કરે છે. આ સ્પ્રેડર સ્ટીકર કહીએ આપણે એ. આ છે ફૂગનાશક છે ઓર્ગેનિક. આ ઈયળો માટેની છે લાર્વિસાઇડ ઓર્ગેનિક. એ પછી આ બેક્ટેરિયા, આ કેના બેક્ટેરિયા છે, પીસીબી સ્યુડોમોનાસ છે, બેસિલસ સ્યુડોમોનાસ.
આ માઇકોરાઇઝા ટાઈપ રૂટ માટેના, રૂટ વેદા કરીને છે. આ ફોસ્ફેટ પોટાશ મોબિલાઇઝિંગ, પોટાશ માટેના, ફોસ્ફરસ માટેના. અને આ સ્પેશિયલ શેરડી માટેનો છે. શેરડીનું વાવેતર કરતા હોય એના માટે એસિલોબેક્ટર બેક્ટેરિયા. તે પછી આ લીંબોળીનો ખોળ, એરડીનો ખોળ, દાણાવાળો પોટાશ, બાયો પોટાશ, એવું બધું કાર્બન, અલગ અલગ વસ્તુ બધી રાખેલી છે. આ આપણે નવીન ટેકનોલોજી હાઇડ્રોપોનિક્સ ખેતીનો એક સિમ્પલ મોડલ રાખ્યું છે. હાઇડ્રોપોનિક્સ ખેતી જે કરતા હોય કે જેને કરવી હોય એના માટેની જગ્યાની બચત થાય, ખર્ચાની બચત થાય, ઓછી જગ્યામાં જાજુ તમે વાવેતર કરી શકો, ઓછા ખર્ચે ઉત્પાદન મેળવવાની સિસ્ટમ હાઇડ્રોપોનિક્સ ખેતી, એનો એક શો ડેમો મૂકેલો છે. આગળ આપણે એગ્રીકલ્ચર ડ્રોન જોઈએ કે અત્યારે તો બધા ખેડૂતને ખબર જ છે, નવી ટેકનોલોજી આવી ગઈ છે એગ્રીકલ્ચર ડ્રોન. આ 10 લીટર કેપેસિટીવાળું મશીન છે. આમાં ત્રણ ચાર નવા નવા વેરિયન્ટ આવેલા છે. ઝટકા મશીન એ તો લોકલ વસ્તુ થઈ ગઈ હવે, બધે આવે મળે જ છે બધી કંપનીમાં. પાછું એક આ મોટી ટાંકીવાળું ડ્રોન, 12 કે 15 લીટરની ટાંકી છે આની. અલગ અલગ એના ભાવ ને અલગ અલગ કિંમત, અલગ અલગ રેટિંગ, કેટલી મિનિટ હાલે, બેટરીના સ્પેસિફિકેશન દીધેલા છે.
તમામ જાણીતી કંપનીઓના ડ્રોનની ખરીદી કરવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે એગ્રીઓન. વધુ માહિતી માટે એગ્રીઓનના હેલ્પલાઇન નંબર 7874466787 ઉપર આજે જ સંપર્ક કરો. Agrion Farm Tech Private Limited, Gandhinagar.
આ વિમોક્સ વાળાનો ઝટકાનો ડેમો મૂક્યો છે લાઈવ. નવી એક બે પ્રોડક્ટો આપણે જોઈ વિમોક્સ વાળાની. એક તો આ SMS device છે કે મેસેજ થ્રુ તમે ગમે એ વસ્તુ કંટ્રોલ કરી શકો વાડીએ, એના માટેનું. ને એક બાજુમાં વિમોક્સનું ચાર્જર છે. આ એક ચાર્જર બનાવ્યું કંપનીએ પંપ ને બીજી બધી વસ્તુ ચાર્જિંગ કરવા માટે, મોબાઈલ તમે કરી શકો એ ટાઈપનું, વાડી હાલે એવું.
આ કંપની એવો દાવો કરે છે કે એની દવા તમે જમીનમાં ભેળવો ને તો જમીનનું ધોવાણ ન થાય, કે જમીનમાં પાવ તો જમીનનું ધોવાણ થાય નહીં ચોમાસા દરમિયાન. એનો ડેમો મૂક્યો છે.
ડ્રોન રિપેરિંગ અને ડ્રોન હેન્ડ હોલ્ડિંગ સહિતની સુવિધા પણ આપશે એગ્રીઓન.
એ લોકોનું કહેવું એવું છે કે જો આ સાઈડ એમાં ધોવાણ થતું નથી ને ઓલી બાજુમાં જમીનનું ધોવાણ થઈ જાય.
કેન્દ્ર સરકારની AIF યોજના તેમજ અન્ય સરકારી સબસિડીનો પણ લાભ મેળવો.
આ દવા બાજુમાં રહી
તમામ જાણીતી કંપનીઓના ડ્રોનની ખરીદી કરવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે એગ્રીઓન.
ડિસોલ્ટ કરીને પ્રોડક્ટ છે.
વધુ માહિતી માટે એગ્રીઓનના હેલ્પલાઇન નંબર 7874466787 ઉપર આજ સંપર્ક કરો.
આગળ આપણે એક નવી એપ વિશે જોઈએ, ધાનાણી સાહેબની demo.
આપું. Jagdish Dhanani, digital Agrimedia, Gandhinagar. રાજ્યના ગામડામાં લોકો જે રહે છે એ તેમજ શહેરમાં રહેતા લોકો માટે આખી એક મોબાઈલ એપ્લિકેશન તૈયાર કરી છે, જે એગ્રીમીડિયા એપ છે, જેનો મેઇન કન્સેપ્ટ છે હાઈટેક વિલેજ. ગામડામાં બેઠા જે લોકો છે એને પૂરેપૂરી માહિતી એના ઘર બેઠા મળી જાય, ગામ બેઠા મળી જાય અથવા ખેતર બેઠા મળી જાય, એ પ્રકારે આ મોબાઈલ એપ્લિકેશન આખી તૈયાર કરી છે, જેની અંદર અત્યારે 21 બાબતો છે. એમાં અત્યારે ફોન બુક છે, સરકાર પાસે અત્યારે ડિરેક્ટરી છે, આ કન્સેપ્ટ બધામાં ચાલે છે. આ ફોન બુકનો કન્સેપ્ટ છે. અહીંયાથી તમે ખાલી ક્લિક કરશો તો રાજ્ય સરકારના જેટલા પણ ગામડાઓ છે એનો કોન્ટેક્ટ કરવો હોય અથવા તો ડીડીઓ, ડીએસપી, કલેક્ટર, કોઈપણ મંત્રી, સીએમથી માંડી સરપંચ સુધીનો કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો કોન્ટેક્ટ કરી શકશો, શેર કરી શકશો. અને અહીંથી તમે જે જિલ્લો પસંદ કરશો એ જિલ્લો પસંદ કરીને, ધારો કે નર્મદા મારે કરીએ છીએ તો આ નર્મદાના ડેટા બધા આવી જશે અને એની સાથે સાથે અહીંયા શ્રેણી પસંદ કરી અને તમે માહિતી મેળવી શકશો. એ જ રીતે ડિજિટલ લાઇબ્રેરી છે. ગામડામાં ક્યાંય લાઇબ્રેરી છે નહીં અત્યારે, તો કોઈને પણ કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો આ લાઇબ્રેરીમાંથી એની કેટેગરી વાઇઝ આખા પડેલા છે, એ લાઇબ્રેરીમાં માહિતી મેળવી શકો છો. એ સિવાય બજાર ભાવ, શેર બજારની જેમ સામાન્ય રીતે એપીએમસીના ભાવ મળે છે, એ ટેબલ મળે છે, અહીંયા શેર બજારના રીતે ભાવ તમે મેળવી શકો છો. એ સિવાય રાજ્ય સરકારની 9 વિભાગની અત્યારે માહિતી છે, 24એ 24 વિભાગની માહિતી અહીંયા છે. એ ઉપયોગી લિંકની અંદર તમે જશો તો તમે ઉપયોગી લિંકની અંદર એ મેળવી શકશો. એટલે આ રીતનું આખું નેટવર્ક ખરીદ વેચાણ, ખેડૂતોને કોઈ પણ વસ્તુ વેચવી હોય, જુવાર, બાજરી, ઘી, ગાય, ભેંસ, મોટરસાયકલ, ટ્રેક્ટર કે કોઈ પણ, તો એ અહીંયા ઘર બેઠા ઓનલાઈન ખરીદ વેચાણમાં વેચી શકે છે. સમસ્યા સમાધાન, ખેડૂતને કોઈ પ્રશ્ન છે તો એ ફોટો પાડીને મોકલે, એનો 72 કલાકમાં આપણે જવાબ આપીએ છીએ, એ અહીંયા આવશે. કોયડો કેબીસી જે કરોડપતિ છે એના અહીંયા દરરોજ એક પ્રશ્ન પૂછે, ક્વિઝ છે અને એના જવાબ છે. રોજગાર, સમાચાર, કેલ્ક્યુલેટર, આકાશવાણી. એ જ રીતે કૃષિ, બાગાયત, પશુપાલન, પ્રાકૃતિક ખેતી, સરકારી યોજના, સફળ વાર્તા, કોઈના પણ વિડીયો જોવો હોય તો તમે ક્લિક કરશો તો એના બધા વિડીયો તમે ઘર બેઠા અહીંયા જોઈ શકો અને એના વિભાગ વાઇઝ આ રીતની છે. એટલે એગ્રી મીડિયા મોબાઈલ એપ્લિકેશન છે, બિલકુલ ફ્રી છે, ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષામાં છે. આ પ્રમુખ સ્વામી મહારાજનો કન્સેપ્ટ છે. સાચી માહિતી, સારી માહિતી, ઉપયોગી માહિતી સમજી શકાય એ રીતે લોકોને ઘર બેઠા મળે એ માટે આ એગ્રી મીડિયા એપ બનાવેલી છે. તેનો ઉપયોગ તમે કરી શકો છો. પ્લે સ્ટોર અથવા એપ સ્ટોરમાં જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો. ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ ત્રણેય ભાષામાં છે, તો અવશ્ય એક વખત એને ડાઉનલોડ કરી અને ઉપયોગ કરશો એવી નમ્ર વિનંતી છે. જય સ્વામિનારાયણ.
નિક્સલિન કંપની લાઇટ બનાવે છે લિથિયમ બેટરી ઉપર. પાણી વારવા માટે ટોર્ચ, ભૂંડ ભગાડવા માટેની સોલાર લાઇટ. અરે સોલાર લાઇટ રાતે ચાલુ થઈ જાય, દિવસની ચાર્જિંગ થાય. બધી વેરિયન્ટ મોડલ, લિથિયમ મોડલ. પછી આપણે દેશી પાણીવાળા ડટ્ટા આવતા ટોર્ચમાં, એ ટાઈપનું. આજ પહેલી વાર ઘણો ટાઈમ પછી જોયા આ ડટ્ટા. દેશી ભાષામાં ડટ્ટા કહીએ, ઓમ બેટરી. એ પછી જા લિથિયમ બેટરી બત્તીમાં આવે એ 4 સેલવાળી. કંપની પાસે ઘણી ખેતી લગતીને વેરાયટી છે, ખેતીવાડીને લગતી અલગ અલગ મશીનરી બધી.